એક છોડવો ઉપાડીએ ને એટલે એક ખોબો ભરાય, પણ અવાર છે ને ભાગી થોડી ઘણી જ છે આ માંડવી.
આ ખરેખર છે ને આપણે વાલેખેર આજ માંડવી વાવી.
આવી જોઈએ, હાસી વાત છે. આમાં હે ને બહુ જ ફાલ છે.
સવારના સાત વાગ્યાનો વાટો વહી ગયો.
આઠ વાગે તો આપણે ચા પીતા હતા. તો કઈ પ્રકારની ખપેડી છે કે મને જોઈને હાજી કરી દીધી.
સોરી પકડાઈ ગઈ, સોરી.
પછી એટલે હે ને ટાઈમ હે ને ટાઈમની ખબર ના પડે, કામ હે ને ઘડિયાળમાં વાર જ ને.
ટાઈમ હા ઘડિયાળમાં જોયું નું. હાલો તો બે યાર બોલા મહેમાન આવી છે.
હાલો તો વર્ગી જાય વિમાન. હાલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે એવી આશા રાખીએ. અમે પણ મજામાં છે. પેલા બધા મિત્રોને રામ રામ જય માતાજી. આ છે ને સતે પાણી, આ છે ને વાયુ પાણી ભરવું પડે, કારણ કે કાલ ટાંકા ભરાણા નહીં, લાઇટ હતી નહોતી એવું હતું. પાણી પીવાને હંતા થઈ ગયા, એટલું પાણી નદીઓ એલું જાય ને વાયુ આ માથે ભરી તોય લ્યો. ઓયમાં
આંડો કામ હાથમાં બે ગઈ તે મને હિસવા દીધો તો હિસે લે.
દોરી છે ઝીણી હાવ. હમ બહુ વિશ્વમાં જોયું.
ગાગી રહી તો હું હિસે લે, તમારે આંડો જ નાખો તો પછી હું કામ કરા.
હાલો પીવા પાણી, પીવા માટે પાણી પીવા માટે બધા
રામ રામ ને સીતારામ. જો ફ્રેશ પાણી ભરીને આવી ગયા મારા પપ્પા ભાઈનું.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જશે. અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો હમણાં હે ને પાણી નહોતું, એક બે દી થયા, તો કાલ હાઈનના તૈરે હતા તો તને હાંડો ભરાઈને આવી ગયો ને હવે તો તરાઈ બુરવી જોહે પેલા તો.
દિશા
ખાવા ખોટા બોલો તો દેખા કોઈ રહી જાય, દેખા રહી કોઈ એક તો છે ને ઢોર છે ને, ઢોર આપણે ખીલે છોડી તો બિસાડું પીએ, એ માન લે કે તરહ્યું છે, પણ માણો કોઈ માણા કોઈ તે કે ભૂખા રહેતા જ નથી.
અટાણે નાસ્તો દિશા તૈયાર નહોતા હું સવારે તમે નાસ્તો કરે ને પાણી પીધું કાલે.
સા
હે
સાનું હું સાનું
ભૂખી પતી ગઈ.
જો ઈ પણ ખોટું. મારા કિશનભાઈ છે ને ઝાડવાનો બહુ શોખ છે, આગળ ઝાડવામાં ડોલ રેડે દી. નાખ નાખ નાખ.
નોરતાનો છે ને ત્રીજો દિવસ છે ને, અમારા કિશનભાઈ છે ને ફાઇનલ કાંઈ ગરબી જો જાય છે ક્યાં જો કે અમારો દિશાનો વારો નથી આવ્યો જગ્યાએ જવાનો.
હા.
આપણે જાવું ડાયરેક્ટ કેહોદ.
આપણે કેસો છે ને આપણે મેર સમાજમાં ત્યાં સાત તારીખે જવાનું છે. સાત તારીખે મોટો પ્રોગ્રામ છે, ફોન આવ્યો હતો મારા મોહી એનો, સાત તારીખે લેતા હું આપણે.
હે રંભુ, તારે આવું ગરબી જોવા?
એ તારે ભેગી આવી ગઈ, તારે ભેગો લેતા જઈએ એને.
હે એમાં ગામના ગામમાં તો આપણે ફેરો આવે જ બધે. કેમ રંભુ? હાલો તો ચા પાણી પીએ લઈએ, બસ કાંઈ સડીએ.
મારી મમ્મીને કેદી કામ પૂરું થાય તો કઈ ખબર જ નથી પડતી.
કામ ને કામ આપણે પૂરું ન થાય દિશા, આપણી કામ ચાલુ જ રહે.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. અટાણે આઠ વાગે ગયા, કામ બધું દિશાબેન કે થોડી પૂરું ન થાય એટલે કામ તો થોડું ઘણું કરી લીધું, થોડું ઘણું બાકી છે. અને આજ છે ત્રીજું નોરતું, તો પહેલાં તો બધાયની ત્રીજા નોરતાની ઢેર સારી શુભેચ્છાઓ. અને દિશા આજ કહેતી હતી કે મમ્મી ગરબી જોવા જાવું.
આપણે જવું સઠે નોરતે.
હા, તો ગરબી જોવાનું જતા ટાઈમ નથી મળ્યો, કિશનભાઈ જતા હોય તો હાલો એવું બધું હાલે. અને હા, અને ખડતા હે ને થોડાક દી હાલીએ, સાત આઠ દી હેઠો એક છે.
અટાણા જાવ ઓલી વાળી ખડ વાઢવા. જવાય રૂભી આપણે તો.
હા, એક હેઠો છે એ પૂરો થઈ જાય પછી પૂરું, પછી ખડ નહીં વાટવાનું, તમારે મોહિમ પડે જાય.
અને એક તો મજા ને જ ને મારી હોય મને ભેગી લઈ જાય.
ભારી ચડાવવા એટલે કે ભારી ચડાવવા.
હા,
તો જો મારી દીકરી બસ બે ભાગવા માંડ્યું. એટલે દિશાને હમણાં આવે બે ત્રણ દી થયા તાવ, તો હું કહું તું છે ને સાંયે બેસજે અને અમને ભારીઓ ચડાવજે.
હવે તો નદીમાં પાણી સુકાવા માંડ્યું.
હા, એ તો સુકાઈ જાય ને પાણી.
ચાલો હવે એ વાડી જઈને ડાયરેક્ટ લોક ચાલુ કર્યું આપણો.
બસ આપણે જો વાડી પૂગે ગયા અને ભારીઓ મલક બધી હારે હારે ને થાકે જાય હતા, એટલું બધી વાટે નાખી,
હે પપ્પા,
જાજી વાટ નાખી હો, પણ બે પાથરા નાખ્યા છે.
વાટી નાખે ને સવારના સાત વાગ્યાનો વાટો વહી ગયો.
આઠ વાગે તો આપણે ચા પીતા હતા.
પકડાઈ ગઈ, સોરી, પકડાઈ ગઈ, સોરી.
એવું હતું પછી એટલે હે ને ટાઈમ હે ને ટાઈમની ખબર ના પડે, કામ હે ને ઘડિયાળમાં વારે જ ને
ટાઈમ હા ઘડિયાળમાં જોયું નું એટલે ટાઈમ નહીં.
એટલે જ કહું, આઠ વાગે તો આપણે ચા પીતા હતા.
એ વાત સાચી.
ના ના, એ સાત વાગ્યાના, એ સાત વાગ્યાનો આખો
તો હે ને ખોળે વાટ નાખે ને મિત્રો, આપણે તુરદાર ને માંડવી આવા છે. તુરદાર છે ને આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ.
અસલ મસ્તી થઈ ગઈ.
તુરદાર એકદમ સારી છે, કારણ કે આપણે મહેનત એવી છે એ પ્રમાણે ભગવાન દઈ દે મહેનત કરી એ પ્રમાણે.
ખડાઈ, હા ખડાઈ નથી થયું પાછું.
ખડ તો નદી નાખ્યું તો સારી પેટ, એટલે બહુ ખડે નથી.
હા, એકવાર નહીં દૂધું ને જાજો.
હાલો તો વર્ગી જાય.
હાલો તો બે યારી બોલા મહેમાન આવી છે.
વિમાન જરૂર છે પણ આવા આવતું નથી કોઈ
જો બે બધા છે ને ના કેવી જ છે કે હારી છે ને બોલીએ ને તો મહેમાન આવે.
તું સેટી હોય છે ને દાંતર લઈને તારું ડોકું કપાઈ જાય.
હાલો તો ખાઈ કે વાટવા માંડીએ એટલે ભારી એકાદી લગભગ વાટી, એટલે ભારી અટાણે ત્રણ ચાર વાટવી.
હાલો, કેટલી ભારી વાઢી? એક પાથરો.
હવે તો દિશા દાંતડી હાથમાં લીધી.
આ સ્કીને માથે ખીસ ચડી ગઈ પપ્પા, દાંતડી લઈને ફરવાથી.
ઝાડવા માથે. ઝાડવા તો ઉપયોગી છે ને, ઝાડવા વાવવા એ ફરજિયાત. આમાં ઝાડવા તાણ નથી, અહીંયા
જો કે જ્યાં આપણે જાય ને નજર ત્યાં જાડવા ને જાડવા જોઈ કા, એક પ્રકારનું જંગલ, એક હાવજની દીપડાની જ કમી છે કા.
જંગલ જ છે. એ આવ્યા થોડાક વર્ષ ખબર પડી ને જંગલ છે.
એને ખબર ખબર પડે ને જંગલ છે.
મારી મમ્મી કે હાવસ તો છે.
ખાવો છે દીપડો ગોતવો.
મારી મમ્મી ને મારા પપ્પાની વાઢે ને હવે હું જાઉં ઘેર, પાડ્યું નીણ બીણ બાકી છે હજે.
હા, ભારીઓ નહીં ચડાવવી પડે, મારે મર ખડવાઠવા પૂગે કા કામ થા.
હા તો હાલો હવે હું જાઉં ઘેર. તો અટાણે હે ને મરચાં સંભારો કરવાનો છે ને, હું લીંબુ તોડી આવી તો અટાણે મને આવી ગયો ફૂલ હબાવનો તાવ. તો લીંબુ તોડી આવી, થોડુંક લીંબુ શરબત પી લો. તો અટાણે જવાનું છે દવાખાને, તો જાહું મેળ આવી તો લોગ ઉતારી, બાકી બાટલો ચડાવીને આવતા રહેું. તો અટાણે કરવાનું છે મરચાં સંભારો. હમણાં તો કંઈ મૂડ જ નથી લોગ બનાવવાનું, ચાર પાંચ દિવસ સતત તાવ જ આવે. તો કઈ પ્રકારની ખપેડી છે કે મને જોઈને હાજી કરી દીધી. ઓહો, મારી મમ્મી આવી ગઈ, એવડી મોટી ભારી કેમ ઉપાડી મમ્મી?
અરે વાત જવા દે તું.
મારા પપ્પા આવે કે
એક ભારી વાટ
તો તારે પાછું જવાનું?
ભારી માન માન પુગાડી, કારણ કે વાડી જરાક સેટી છે, હું ત્યાં ઢોકળી છે, પણ હાલવામાં આ માથે વજન હોય એટલે જરાક સેટી લાગે.
પાછું જવાનું છે,
આંબલા પગ આવે ગયો તો માંડ રહી.
પાછું જવાનું છે,
આ સંપલ આવે ગયું તો સાદા સંપલ હે ને થાંભલામાં લે.
તો પાછું જવાનું છે.
હા, એક ભારી ઉપાડે વાજે.
લ્યો
આ વજન હોય પણ ખાર બહુ છે આમાં.
જા, પાડ્યું નીણ પૂરો થઈ ગયો.
આવી નીણ નખાય છે, નેણતા નાખે તો નેણતા જોઈ એકવાર.
મમ્મી મને તાવ આવ્યો, મારાથી થાતું ને.
કારો કારો મોકલે જો ભૂકો નાખ્યો.
મારી મમ્મી અને રભો આવતા રહ્યા ખેતરમાં ને વાગી ગયા ટાણે સાડા દસ.
હા બસ આખરે આવતી રહી, ખડની ભારી નાખે ને હાલો થોડીક છે ને માંડવી ઉપાડ લઈએ, અમારે જવાનું પરિયાણ હે કાક.
ન ઉપડે મમ્મી.
આ ઉપાડવી જ હે, આ આપણી છે ને ઉપાડવી છે. આ હાથી એનું હાલે આ કંઈક આડત્રીસ કઈ કંઈક છે, મને બહુ આડત્રીસ છે કે ઓગણચાલીસ, લગભગ ઓગણચાલીસ છે.
ઓહો, એ નથી ખબર તું માંડવી ઉપર.
આ ચાર રીતનો છે અમારે ફાલ. અને એવું જો ફૂલ પાકામાં આવે ગયો.
હવે તો બીબડા છે,
જો આ હે ને દિશા, આ ડિઝાઇન પડી જાય ને આમાં, એટલે પાક આવે ગયો. જો આ જો આવું, એટલે માંડવી ફૂલ પાકે ગઈ. તો બસ આની પણ જો લગભગ ચાર પાંચ દીમાં કદાચ કાઢવી પડે એવું લાગે. હાલો પહેલાં થોડીક માંડવી ઉપાડી લઈએ,
જવાનો પ્લાન કરીએ.
જવાનું પ્લાન કરીએ. વરસાદ એ જો છે નહીં કે આમાં હમણાં
એટલે કેટલીક લાંબી જર્ની છે
સેટે ભલે જાવ હો બહુ. એ પછી વિચાર્યું પેલા આપણું નક્કીને પાકું થવા દે.
આ ખરેખર છે ને, આપણે વાલેખેર આજ માંડવી વાવવી પડે, એટલે વાવવી જોઈએ.
વાવવી જોઈએ, હાસી વાત છે. આમાં હે ને બહુ જ ફાલ છે, એટલે કઈ ઘટતું જ નથી ફાલમાં. એટલો ફાલ હે, એક છોડવો ઉપાડીએ ને એટલે એક ખોબો ભરાય. પણ અવાર હે ને ભાગી થોડી ઘણી જ છે આ માંડવી, ચારક વીઘાની જ છે. બાકી જેવી છે જેવીસમાં અવાર નબળું છે, એમાં કંઈ છે નહીં બહુ. બસ તો આવી માંડવી છે, એટલે પરવા હે ને ટ્રાય કર્યું આ માંડવી વાવવાનું. જો મેં થાય તો હાથમાં ન આવે, બે વાતું છે આમાં.
બસ તો હાલો માંડવી બીટે લઈએ અને પછી નાહી ધોઈ અને રસોઈ બનાવીએ.
આજ રસોઈ મારી મમ્મીને બનાવવાની છે.
ના ના હો,
મને તાવ આવ્યો, હું તાકડે પંખો ચાલુ કરીને ટીવી ચાલુ કરીને હુઈ જાય.
હા તે હું બનાવી નાખી, એમાં કાં બાયુનું તો આપણું કામ જ છે કાંઈ એમનું.
બસ જો ફાઇનલી છે ને આપણે ખડવાટીને આવતા રહ્યા. ગરમી છે જોરદાર. તો હવે જો અગિયાર થઈ ગયા, અગિયાર વાગે ચા પાણી પીવો તો છે. ચા પાણી પીને આપણે ટાંકાનું કામ લેવાનું છે.
ટાકાનું કામ પછી કરજો.
મસલા કઈડા લાગે છે.
મસ્ત બાકી નથી આ ઉડે.
હું મોય રાખતી રહી, મને ખબર હતી કે મસલા હે જોરદાર. અહીં
આ ટાંકો છે ને ધોઈ સાફ કરવાનો છે.
અબ્બા વ્યવહાર થઈ ગયો.
બે ત્રણ મિનિટ ધોયો ને ટાંકો.
હા, આમાં પેકો એટલે ધોવો જ ન પડે. હાલો જો ટાંકો પણ હે ને એકલો એકલો ધોવા માંડ્યો. આ રીતનો ભૂંગળો મૂકી દીધો ને એટલે ન વાંધો આવે, ધોવાઈ જાય.
તો વાગી ગયા અટાણે સાડા અગિયાર ને જો અટાણે મને આવી ગયો તાવ, તો મેળ આવી છે તો અટાણે દવાખાને જવું પડીએ.
જવું પડે ને, કાલુનું અમારું પરિયાણ જે કર્યું છે ને એ અધૂરું રહે. એટલે બસ સાડા અગિયાર થઈ ગયા અને બસ કામ બધું એ પૂરું થઈ ગયું અને અટાણે જવાનું છે દિશાબેનને એક બાટલો ચડાવવા. બાટલો ચડાવી દઈએ ને,
બાટલો તો આજે નહીં સડાવું ને કાલે નહીં સડાવવો.
બાટલો એક ચડાવી દઈએ ને તો અમારે જવાનું જ્યાં નક્કી કર્યું ને અઠવાડિયાનું અમારું પરિયાણ છે, તો એ અમારું કામ સફળ થઈ જાય. તો બસ આજના વિડીયામાં એટલું જ.
તો
ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મળીએ પાછા એક. હા, હર હર મહાદેવ.